મોરબીના નવા બસ સ્ટેન્ડ પાસે ગટરિયા પાણીની સમસ્યા. રસ્તા પર ઉભરાયેલા ગટરિયા પાણી બસ સ્ટેન્ડની અંદર પણ ઘૂસ્યા. નવા બસ સ્ટેન્ડના પાર્કિંગમાં ગટરિયા પાણી ફરી વળ્યા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે નાગરિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પાલિકા માત્ર દેખાડા પૂરતી જ કામગીરી કરતી હોવાનો આરોપ છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં ગટરિયા પાણી જે રીતે અહીં બસ સ્ટેન્ડની અંદર ઘૂસી ગયા છે, રસ્તા ઉપર પણ જોવા મળી રહ્યા છે. નવા બસ સ્ટેન્ડના પાર્કિંગમાં આ રીતે ગટરિયા પાણી ફરી વળતા નાગરિકોની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકાની કામગીરી સામે નાગરિકોમાં આક્રોશ છે. પાલિકા માત્ર દેખાડા પૂરતી જ કામગીરી કરતા હોવાનો આરોપ અહીંના લોકો લગાવી રહ્યા છે. તો મોરબીના નવા બસ સ્ટેન્ડ વિસ્તારના દ્રશ્યો છે. મોરબીના નવા બસ સ્ટેન્ડ પાસે ગટરિયા પાણીની સમસ્યા. રસ્તા પર ઉભરાયેલા ગટરિયા પાણી બસ સ્ટેન્ડની અંદર પણ ઘૂસ્યા. નવા બસ સ્ટેન્ડના પાર્કિંગમાં ગટરિયા પાણી ફરી વળ્યા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે નાગરિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પાલિકા માત્ર દેખાડા પૂરતી જ કામગીરી કરતી હોવાનો આરોપ છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં ગટરિયા પાણી જે રીતે અહીં બસ સ્ટેન્ડની અંદર ઘૂસી ગયા છે, રસ્તા ઉપર પણ જોવા મળી રહ્યા છે. નવા બસ સ્ટેન્ડના પાર્કિંગમાં આ રીતે ગટરિયા પાણી ફરી વળતા નાગરિકોની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકાની કામગીરી સામે નાગરિકોમાં આક્રોશ છે. પાલિકા માત્ર દેખાડા પૂરતી જ કામગીરી કરતા હોવાનો આરોપ અહીંના લોકો લગાવી રહ્યા છે. તો મોરબીના નવા બસ સ્ટેન્ડ વિસ્તારના દ્રશ્યો છે.